Amreli જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હજુ પણ અનેક દરબારગઢ અડીખમ ઊભા છે. ઐતિહાસિક વારસો પૂરો પડતા આ દરબારગઢ છે. આ દરબારગઢ amreli જિલ્લાના savarkundla તાલુકાના ઘોબા ગામે આવેલો છે. રામબાપુ ખુમાણ દ્વારા આ એકસો પચાસ વર્ષ પહેલાં આ દરબારગઢ બાંધવામાં આવ્યો હતો. ઈંટ, પથ્થર, ચૂનો અને લાકડાનો ઉપયોગ કરી અને આ દરબારગઢને તૈયાર કરવામાં આવ્યો હતો. આજે આ દરબારગઢ અડીખમ ઊભો છે.
મારું નામ દિલુભાઈ સામતભાઈ ખુમાણ, હું ઘોબા ગામના રહેવાસી છું. આ દરબારગઢ અમારે દોઢસો વર્ષ જૂનો દરબારગઢ છે. આ દરબારગઢ મારા દાદા રામબાપુ ખુમાણ તેઓએ બનાવેલો હતો. મારા દાદા ભાવનગર રાજ્યમાં એમએલએ હતા. એ બે વાર એમએલએ રહી ગયા હતા ઓગણીસો બેતાળીસથી, અને મારો દરબારગઢ ઓગણીસો પંદરના આળેગાળે આ દરબારગઢ બનાવેલો છે. મારા દાદા રામબાપુ દોસલબાપુ ખુમાણ, દોસલબાપુ ખુમાણ છે, તેઓએ સપન્યા કાળમાં એક મોટું સદાવ્રત ખોલેલું હતું અને ગીગા બાપુ બારડ ડોળિયા એ અમારા ઘરે રોકાણેલા પણ છે. અને અહીંયા આ દરબારગઢની અંદર એણે સપન્યા કાળના અંદર એણે દુહા છંદ વગેરે લખેલું પણ છે.
ઘોબા ગામે આ દરબારગઢ અડીખમ ઊભો છે. આ દરબારગઢ કવિતાઓ, લોક સાહિત્ય માટે પણ પ્રસિદ્ધ થયો છે. અહીં બેસીને ગીગા બાપુ બારડ દ્વારા દોહા છંદ લખવામાં આવ્યા હતા અને આ દોહા છંદ આજે પણ લોકમેળાઓમાં ગવાય છે. રાજકીય, સાંસ્કૃતિક અને સામાજિક જીવનના ચિત્રણ પોતાના સાહિત્યમાં અભિવ્યક્ત કર્યું હતું, જે એક અનોખો વારસો આજે આ દરબારગઢની ડેલીએથી શરૂ થયો હતો. રામબાપુ ખુમાણ ઓગણીસો બેતાલીસમાં બે વખત ધારાસભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. ભાવનગર દરબાર તરફથી જેને ધારાસભ્ય તરીકે નિમણૂક કરી હતી. જેઓએ જનજીવનને સુધારવા માટે નીતિગત અને સામાજિક સ્તરે નોંધપાત્ર કામગીરી કરી હતી. આજે આ વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે આવા ઐતિહાસિક ગઢો આપણને આપણા મૂળ અને સંસ્કૃતિ સાથે જોડી રાખે છે. દરબારગઢ માત્ર ઈંટ અને પથ્થરનું નિર્માણ નથી, પણ તે પેઢી દર પેઢી બનેલી ઉજવણી, વિશ્વાસ અને વારસાની આ અનોખી ઓળખ છે. આજે આ દરબારગઢ અડીખમ ઊભો છે. આ દરબારગઢમાં લાકડાથી કંડારી અને કોતરણી કામ પણ લાકડામાં કરવામાં આવ્યું છે, જેના દરવાજા આબેહૂબ છે. તો સાથે જ ભરત ગૂંથણ પણ એક અનોખી રીતે જોવા મળી રહ્યું છે. ભરત ગૂંથણમાંથી તૈયાર કરવામાં આવેલા તોરણો પણ આજે આ દરબારગઢની અંદર અડીખમ ઊભા છે.